નમસ્કાર મિત્રો, ડિવાઇસ ટેલ્સ ગુજરાતીમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને પીપલના વૃક્ષને પાણી આપવાનું મહત્વ સમજાવીશું. તો મિત્રો, ચાલો આ વાર્તા શરૂ કરીએ. તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. માત્ર એક જ વાર પીપળને જળ ચઢાવવાથી શું પરિણામ મળે છે? આજે આ ખૂબ જ મહાન વાર્તા દ્વારા હું તમને કહીશ કે પીપળના ઝાડને જળ ચઢાવવું કેટલું મહત્વપૂર્ણ છે. મિત્રો, એક વખત દેવ ઋષિ નારદજી નારાયણ નારાયણનો જપ કરતા કરતા વૈકુંઠ જગતમાં પધાર્યા. ત્યારે ભગવાન વિષ્ણુ વૈકુંઠમાં અત્યંત સુંદર સોના અને રત્નોથી જડેલા સિંહાસન પર બિરાજમાન હતા. વૈકુંઠના દરવાજા સોનાના બનેલા છે. દેવ ઋષિ નારદજી જ્યાં ભગવાન વિષ્ણુ બેઠા હતા ત્યાં પહોંચે છે અને ભગવાન વિષ્ણુને નમસ્કાર કરે છે. દેવ ઋષિ નારદને જોઈને ભગવાન વિષ્ણુ તેમને વંદન કરે છે અને કહે છે, હે દેવ ઋષિ નારદજી, આવો, વૈકુંઠમાં આપનું સ્વાગત છે. દેવ ઋષિ નારદ પ્રસન્નતાથી ભગવાન વિષ્ણુને નમસ્કાર કરે છે અને કહે છે, હે બ્રહ્માંડના પાલનહાર, જે વિશ્વને નિયંત્રિત કરે છે, સર્વભૂતોમાં તમારો જ વાસ છે. ત્રણેય લોકમાં તારી ભ્રમણા ફેલાયેલી છે. તમારા ચરણોમાં લાખ લાખ વંદન. ભગવાન વિષ્ણુ હસતા હસતા કહે છે, હે દેવ ઋષિ નારદજી, આજે તમે મૂંઝવણમાં હોય તેવું લાગે છે. ચોક્કસ તમારા મનમાં થોડી શંકા છે. ચોક્કસ આજે તમે કોઈ સમાચાર લઈને આવ્યા છો. દેવઋષિ નારદ કહે છે, હે પ્રભુ, તમે સર્વજ્ઞ છો. તમે ત્રણેય લોકમાં રહેતા તમામ જીવોમાં વસે છો. તમારાથી કંઈ છુપાયેલું નથી. પ્રભુ, તમે સારી રીતે જાણો છો કે હું શા માટે વૈકુંઠમાં આવ્યો છું અને હું શા માટે ચિંતિત છું તે પણ તમે જાણો છો. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવ ઋષિ, હું જાણું છું કે તમે શા માટે ચિંતિત છો અને તમારી સ્થિતિ હું સમજી ગયો છું કે આજે તમે જે શંકા દૂર કરવા આવ્યા છો તે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે છે. તેથી જ તમારે સંકોચ કર્યા વિના પૂછવું જોઈએ. ત્યારે દેવઋષિ નારદ કહેવા લાગ્યા કે હે પ્રભુ, આજે મેં કેટલાક લોકોને પીપળના વૃક્ષને તોડતા જોયા. તે વૃક્ષ ખૂબ જ પીડામાં હતો અને લોકો વગર વિચારે પીપળના ઝાડને તોડી રહ્યા હતા. હે ભગવાન, તમે પીપળના ઝાડમાં નિવાસ કરો છો. તમે કહ્યું છે કે તમે બધા વૃક્ષોમાં વસે છો, તો પછી લોકો આવા પાપ કેમ કરે છે? મારે પણ આ જાણવું છે કે પીપળના ઝાડને પાણી ચડાવવાથી માણસને શું ફળ મળે છે? પીપળના ઝાડને ક્યારે પાણી પીવડાવવું જોઈએ?
અને કયા દિવસે તેની પૂજા કરવી જોઈએ? ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવઋષિ, તમે સત્ય બોલો છો. વૃક્ષોમાં પીપળ શ્રેષ્ઠ છે. પીપળના વૃક્ષમાં મારો વાસ છે. પીપળનું મહત્વ કહેતા પહેલા હું તમને એક પ્રાચીન વાર્તા કહું. આ વાર્તા દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળશે. આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે, જે આ કથા એક વાર સાંભળે છે તેના બધા પાપો નાશ પામે છે. જે તેને વારંવાર સાંભળે છે તેના બધા દુઃખ દૂર થઈ જાય છે અને તેને ધનધાન્ય મળે છે. પીપળના મહાત્માની આ કથાનો પ્રચાર કરનારને વિષ્ણુની દુનિયા મળે છે. ત્યારે દેવઋષિ કહે છે કે હે પ્રભુ, મને આ કથા સાંભળવાની તીવ્ર ઈચ્છા છે. મને આ મહાન વાર્તા ઝડપથી કહો. હું તેને ધ્યાનથી સાંભળીશ અને ત્રણેય લોકમાં તેનો પ્રચાર કરીશ. શ્રી હરિ કહે છે, દેવઋષિ, પ્રાચીન કાળમાં નંદીગ્રામ નામનું એક અતિ સુંદર નગર હતું. એ શહેરમાં પુષ્કર નામનો એક મહાન બ્રાહ્મણ રહેતો હતો. તે સદાય ધર્મના અનુષ્ઠાનમાં વ્યસ્ત રહેતો. તે પોતાના આશ્રમમાં તમામ પશુપક્ષીઓની સેવા કરતો હતો. તેમના આશ્રમમાં એક પ્રાચીન પીપળનું વૃક્ષ હતું, જેની બ્રાહ્મણ દરરોજ પૂજા કરતો હતો. તે પીપળના ઝાડને દરરોજ પાણી અર્પણ કરતો હતો. તે પીપળના ઝાડને જળ આપીને એકાદશીનું વ્રત રાખશે અને તેની પૂજા કરશે. તે પ્રદક્ષિણા કરતો અને બહાર જતી વખતે પીપળના ઝાડને રોજ વંદન કરતો. આ રીતે તે બ્રાહ્મણે તે પીપળના ઝાડની પૂજા કરી અને ઘણા સારા કાર્યો કર્યા. પછી એક દિવસ એક ભયંકર રાક્ષસ ખોરાકની શોધમાં તે પુષ્કર બ્રાહ્મણના આશ્રમમાં આવ્યો અને તે અહીં અને ત્યાં જોવા લાગે છે. પછી બ્રાહ્મણ ઝૂંપડીમાંથી બહાર આવે છે ત્યારે એક ભીમકાય રાક્ષસ ત્યાં ઊભેલો હતો. જ્યારે તે રાક્ષસ બ્રાહ્મણને જુએ છે, અરે વાહ, આજે આપણને ખૂબ જ સુંદર અને તાજું માંસ ખાવા મળશે. આ બ્રાહ્મણ ખૂબ જ જુવાન, સુંદર અને સદાચારી દેખાય છે. અત્યારે હું તેને મારી નાખું છું. એ રાક્ષસને જોઈને બ્રાહ્મણ બિલકુલ ગભરાયો નહીં અને રાક્ષસને કહ્યું, હે રાક્ષસ, આ ગરીબ માણસની ઝૂંપડીમાં તમારું સ્વાગત છે. તું બહુ ભૂખ્યો લાગે છે. મને કહો, હું તમને ખોરાક માટે શું આપું? બ્રાહ્મણના આવા શબ્દો સાંભળીને રાક્ષસે તેને કહ્યું. તે આશ્ચર્યચકિત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે આ બ્રાહ્મણ મારાથી જરાય ડરતો નથી. તે ખૂબ જ આશ્ચર્યની વાત છે. તે ચોક્કસપણે એક મહાન તપસ્વી જેવો દેખાય છે. પછી રાક્ષસ કહે છે, હે મહાત્મા, તમે કોણ છો અને આ જંગલમાં કેમ રહો છો? તું મારી તરફ જરાક જોતો હતો ત્યારે પણ તેને ડર ન લાગ્યો. ત્યારે તે બ્રાહ્મણે કહ્યું, હે રાક્ષસ, હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું, મને આ દુનિયાની કોઈ વાતનો ડર નથી. મને કહો કે તારે શું જોઈએ છે? તારી જે ઈચ્છા છે તે પૂરી થશે. આ ઝાડ નીચે આવો. પછી જેવો તે રાક્ષસ તે ઝાડ નીચે જાય છે, તેનું શરીર બળવા લાગે છે અને તે તરત જ મૃત્યુ પામે છે. અને તે રાક્ષસના શરીરમાંથી એક દૈવી પુરુષ બહાર આવે છે અને તે માણસને રાક્ષસના બંધનમાંથી મુક્તિ મળે છે. તે માણસ ત્યારે ખૂબ ખુશ થાય છે અને તે બ્રાહ્મણ તે કહેવા માંડે છે કે હે બ્રાહ્મણ ભગવાન, આ કેવો ચમત્કાર છે, આ કયું વૃક્ષ છે જેના નીચે મને મોક્ષ મળ્યો છે? ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે મહાત્મા, આ પીપળનું ઝાડ છે, તે ભગવાન વિષ્ણુનું વાસ્તવિક સ્વરૂપ છે, તે બધા પાપોનો નાશ કરનાર છે. આ વૃક્ષના સાનિધ્યમાં આવવાથી તમારા બધા પાપો નાશ પામે છે. પછી તે દિવ્ય પુરુષ સ્વર્ગ તરફ જવા લાગે છે. પછી એક દિવસ યમરાજ પોતાના દૂતને બોલાવે છે અને કહે છે કે હે દૂતો, તમે જઈને નંદીગ્રામમાં રહેતા પુષ્કર નામના બ્રાહ્મણને પકડીને અહીં લાવો. યમરાજનો આદેશ મળતા તે દૂત યમલોકમાંથી પૃથ્વી પર આવે છે અને તે બ્રાહ્મણને જીવતો પકડીને યમલોક લઈ જાય છે. રસ્તામાં મહાત્મા પુષ્કર પેલા દૂતોને કહે છે, હે દૂતો, તમે શું કરો છો? હું મર્યો પણ નથી અને તમે મને પકડીને યમલોકમાં લઈ જાઓ છો. ત્યારે પેલા યમદૂતો કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, ચૂપચાપ અમારી સાથે આ. યમરાજે સ્વયં તમને લાવવાનો આદેશ આપ્યો છે. મને ખબર નથી કે તે શું ભયંકર ગુનો કર્યો છે. અમારે પણ જાણવું છે કે તમે શું પાપ કર્યું છે. તો તે બ્રાહ્મણ શાંત રહે છે અને યમના દૂતો સાથે યમલોક જવા લાગે છે. યમના દૂતોને પણ ખૂબ આશ્ચર્ય થાય છે કે આ બ્રાહ્મણ ન તો શોક કરે છે અને ન તો દુઃખી છે. આપણે જે પણ જીવોને લાવીએ છીએ તેઓ મોટેથી શોક કરે છે. પછી યમના દૂત બ્રાહ્મણ સાથે યમરાજની સામે હાજર થાય છે. યમરાજ એ બ્રાહ્મણને જોતાની સાથે જ ડરી જાય છે અને દૂતોને કહે છે, હે દૂતો, તમે શું કર્યું? કોને લાવ્યા છો? મેં તમને કહ્યું હતું કે પુષ્કર નામની બીજી વ્યક્તિને લાવો જેનું મૃત્યુ થયું છે. તમે લોકોએ મોટી ભૂલ કરી છે. આ મહાત્માને ઉઠાવીને યમલોક લાવ્યા, તેનું સ્થાન અહીં નથી. જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને દરરોજ પીપળની પૂજા કરે છે, આ મહાત્માને તેમની ઈચ્છા વિના અહીં લાવવા એ ઘોર પાપ છે. ત્યારે યમના દૂત કહે છે કે હે ધર્મરાજ, અમને ક્ષમા કરો, અમે બહુ મોટી ભૂલ કરી છે. પછી યમના દૂત પેલા બ્રાહ્મણ પાસે ક્ષમા માંગે છે અને તે બ્રાહ્મણ પણ તેને માફ કરી દે છે. યમરાજ એ બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણ ભગવાન, તમારી પત્ની અને તમારા પુત્રો વગેરે ખૂબ જ દુઃખી છે અને દુઃખમાં રડી રહ્યા છે. કૃપા કરીને તમે તમારા ઘરે પાછા જાઓ. અમારા સંદેશવાહકોની ભૂલ માટે હું તમારી પાસે માફી માંગુ છું. કૃપા કરીને તમારા ઘરે પાછા ફરો. ત્યારે બ્રાહ્મણ કહે, હે ધર્મરાજ, હું તમને વંદન કરું છું. આ સંદેશવાહકોએ કરેલી ભૂલ માટે હું તેમનો આભારી છું. તેમની એક ભૂલને કારણે મને જીવિત રહીને તમારા દર્શન કરવાનું સૌભાગ્ય મળ્યું. આવું સૌભાગ્ય વારંવાર કોને મળે છે? હે ધર્મરાજ, મારી તમને એક વિનંતી છે. હું આખો નરક જોવા માંગુ છું, જ્યાં પાપી લોકોને ભોગવવું પડે છે. બ્રાહ્મણની વાત સાંભળીને યમરાજ ખુશ થઈ જાય છે અને કહે છે, હે બ્રાહ્મણ ભગવાન, ઠીક છે, જો તમારી આ ઈચ્છા હશે તો હું તમારી ઈચ્છા અવશ્ય પૂરી કરીશ. પછી યમરાજ તે બ્રાહ્મણને બધા નરક જોવા લઈ જાય છે. તે પુષ્કર બ્રાહ્મણે જોયું કે પાપી આત્મા નરકમાં પડ્યો છે, કોઈ પીડિત છે, કોઈને વધસ્તંભે ચડાવી દેવામાં આવે છે, કોઈને વિકરાળ પ્રાણીઓ ખાઈ રહ્યા છે, કોઈ અગ્નિ પર ચાલે છે, કોઈ શોક કરી રહ્યા છે, કોઈ પાપીને જંતુઓ ખાઈ રહ્યા છે, કોઈ પાપીઓને ઉકળતા તેલમાં રાંધવામાં આવી રહ્યા છે, કોઈ પાપીઓને યમનું દૂધ ભયંકર આપી રહ્યું છે, તેમને પીડા થાય છે, તેઓ તેમના પર શસ્ત્રોથી હુમલો કરી રહ્યા છે. કેટલાક પાપીઓ અત્યંત ઠંડા નરકમાં પીડાઈ રહ્યા છે અને કેટલાક સળગતી ભઠ્ઠીની ભયંકર અગ્નિમાં પડી રહ્યા છે, જે જોરથી ગર્જના કરે છે. એ પુષ્કર બ્રાહ્મણે આત્માઓને જોઈને ખૂબ જ દુઃખી થયા જેઓ શોક કરી રહ્યા હતા. તે પીડિત જીવોને કહેવા લાગ્યો, શું તમે લોકોએ પૃથ્વી પર રહીને કોઈ પુણ્યનું કામ નથી કર્યું કે તમે બધા અહીં નરકમાં આવીને દુઃખ ભોગવવું પડે છે? ત્યારે પેલા જીવોએ કહ્યું, હે મહાત્મા, આપણે પાપીઓએ પૃથ્વી પર કોઈ પુણ્ય કર્મ કર્યું નથી, તેથી જ આપણે નરકમાં સજા ભોગવી રહ્યા છીએ. આપણે અન્ય સ્ત્રીઓ સાથે સંભોગ કર્યો હતો, અન્ય લોકોના ઘરમાંથી ચોરી કરી, નિર્દોષ પ્રાણીઓની હત્યા કરી, અન્યો પર ખોટા આક્ષેપો કર્યા, મહેમાનોનો અનાદર કર્યો, વ્યભિચાર કર્યો. આવા અનેક પાપોને લીધે આપણે સૌ નરકની આગમાં બળી રહ્યા છીએ. દાન ધર્મ કરવાવાળા લોકોને લૂંટ્યા, અમે ક્યારે ઉપવાસની વિધિઓ પાળી નહીં, અમે અમારી સ્ત્રીઓનો ત્યાગ કર્યો, અમે અમારા મિત્રોને દગો આપ્યો અને ખોટી જુબાની આપીને ઘણા નિર્દોષ લોકોને ફસાવ્યા. આ બધા ગંભીર પાપોને કારણે આપણે નરકની સજા ભોગવી રહ્યા છીએ. ત્યારે બ્રાહ્મણે કહ્યું, શું તમે ભગવાન વિષ્ણુની એક વાર પણ પૂજા કરી નથી? તેથી જ તમારી આવી ભયંકર હાલત થઈ ગઈ છે. જે વ્યક્તિ પૃથ્વી પર રહીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેઓને આવું દુઃખ ક્યારે થતું નથી, તેમને મોક્ષ મળે છે. તમે લોકોએ ક્યારે ભગવાન હરિના ચરણોમાં માથું નમાવ્યું નથી, તેના કારણે તમે નરકમાં પહોંચ્યા છો. તમે લોકોએ ક્યારે પીપળના ઝાડને જળ ચઢાવ્યું નથી. પીપળના ઝાડને જળ ચઢાવવાથી અનેક જન્મોના પાપ નાશ પામે છે. ત્યારે પેલા નરક જીવો કહેવા માંડે છે કે હે બ્રાહ્મણ ભગવાન, અમારો અંત હવે અશુદ્ધ છે. અમે અમારા પાપોને લીધે ભયંકર કષ્ટ ભોગવી રહ્યા છીએ. નરકની અગ્નિથી અમારું શરીર બળી રહ્યું છે, પણ જે પવન તમારા શરીરને સ્પર્શીને અમારી તરફ વહી રહ્યો છે તે અમને સુખ આપે છે. અમારી વેદનાઓ ઘટી રહી છે. અમે નરકની આગથી પીડાતા નથી. હે સદાચારી આત્મા, કૃપા કરીને થોડીવાર અહીં રહો, જેથી થોડી ક્ષણો માટે આપણે સુખ મેળવી શકીએ. શરીરના દરેક અંગને અમે ઘણા વર્ષોથી સતત પીડાતા હોઈએ છીએ. હે બ્રાહ્મણ દેવતા, તમામને જોઈને અમે તૃપ્ત થયા છીએ. કૃપા કરીને તમે પાપીઓ પર થોડી દયા કરો. ત્યારે યમરાજ પેલા બ્રાહ્મણને કહે છે કે હે સદાચારી આત્મા, હવે તે નરક જોયું છે. હવે તું તારા ઘરે પાછો ફર, તારી પત્ની દુઃખમાં રડી રહી છે. તે બ્રાહ્મણ કહે છે, હે ધર્માત્મા, આ જીવોને દુઃખમાં જોઈને હું કેવી રીતે જઈ શકું? તેમનો ઉદાસ અવાજ મારા કાનમાં ગુંજી રહ્યો છે, તેથી મને ખૂબ જ દુઃખ થાય છે. તમારા યમદૂતો દ્વારા માર્યા ગયા પછી તેઓ અગ્નિની જ્વાળાઓમાં પડી ગયેલા આ નરક જીવોની આ દયનીય બૂમો સાંભળીને હું આ જીવોના મુખમાંથી અવાજ આવતો સાંભળી શકું છું. ઓહ, મને બચાવો, મને બચાવો. હું બધા ભૂતોના પ્રમુખ દેવતા ભગવાન વિષ્ણુની પૂજા કરું છું. જો હું આ દુઃખી જીવોની અવગણના કરીશ તો મારું જીવન બરબાદ થઈ જશે. યમરાજ બોલવા લાગ્યા, હે બ્રાહ્મણ દેવતા, તમે આ પાપીઓની ચિંતા ન કરો. આ બધા પોતપોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. ભગવાને તેમના માટે આ સજાની જોગવાઈ કરી છે, જેથી તેમની આત્મા શુદ્ધ થઈ શકે. તમે તેમના માટે કંઈ કરી શકતા નથી, તેમને સજા ભોગવવી પડશે. પરંતુ તેમ છતાં તે બ્રાહ્મણ સંમત ન થયો અને તેણે ભગવાન વિષ્ણુને તે નરક જીવોને મુક્ત કરવા પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરતા તેમણે કહ્યું કે હે ભગવાન, જો મેં સાચા હૃદયથી તમારી પૂજા કરી છે, મેં દરેક ક્ષણે તમારા નામનો જપ કર્યો છે, મેં મારું આખું જીવન ફક્ત તમારી ભક્તિમાં સમર્પિત કર્યું છે, હું મારું બધું પુણ્ય આ પાપી આત્માઓને અર્પણ કરું છું. કૃપા કરીને તેમને દુઃખમાંથી મુક્ત કરો, નરકના આત્માઓથી મુક્ત. હે કૃષ્ણ, હે જગન્નાથ, હે વિષ્ણુ, કૃપા કરીને આ નરકમાં પડેલા યાતનાઓ સહન કરી રહેલા જીવોની રક્ષા કરો. પુષ્કર બ્રાહ્મણે આટલું કહેતા જ તે નરકના જીવોને તુરંત જ દુઃખમાંથી મુક્તિ મળી અને બધા નરક છોડીને સ્વર્ગમાં જવા લાગ્યા. નરકના જીવો કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ દેવતા, તમારી જય હો, તમારી કૃપાથી અમે પાપીઓને મોક્ષ મળ્યો. આ રીતે ગુણગાન ગાતા નરકના જીવો સ્વર્ગ તરફ જવા લાગ્યા, પરંતુ તેમાંથી કેટલાક હજુ પણ તે નરકમાં દુઃખ ભોગવવા લાગ્યા, તેમને મોક્ષ ન મળ્યો. આ અદ્ભુત ચમત્કાર જોઈને યમરાજ આશ્ચર્યચકિત થઈ ગયા. યમરાજ વિચારવા લાગ્યા કે અસંભવ છે, કયા ગુણના પ્રભાવથી આ બ્રાહ્મણે આ નરકના જીવોને મુક્ત કર્યા? ત્યારે ભગવાન વિષ્ણુ તે સ્થાન પર પ્રગટ થાય છે. પછી તે બ્રાહ્મણ અને યમરાજ ભગવાન વિષ્ણુને વંદન કરે છે. યમરાજ ભગવાન વિષ્ણુને પૂછવા લાગે છે, હે પ્રભુ, આ બ્રાહ્મણે એવું કયું પુણ્ય કર્યું છે કે તેણે એક જ વારમાં આટલા બધા નરકના જીવોને મુક્ત કર્યા, અને કયા પાપને લીધે આ નરકના જીવો હજુ પણ સજા ભોગવી રહ્યા છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે, હે ધર્મરાજ, આ બ્રાહ્મણ તેઓએ પીપળના ઝાડને રોજ પાણી પીવડાવ્યું છે અને તે વૃક્ષની પૂજા કરી છે, તેથી જ તેઓ આવા મહાન સદ્ગુણી આત્માઓ બન્યા છે. તેમનામાં નરકના જીવો અને અન્ય જીવોને મુક્ત કરવાની શક્તિ છે. જે હજી પણ નરકમાં પીડાય છે તે મનુષ્યે પોતાના પૂર્વજન્મમાં પીપળનું ઝાડ તોડી નાખ્યું છે, તેથી જ તેને મોક્ષ મળતો નથી. જે પીપળના ઝાડને પાણી આપે છે તે ક્યારેય નરકમાં જતો નથી. તેને પોતાની અંદર એટલી શક્તિ મળે છે કે તે પરિવારના અન્ય સભ્યોનું રક્ષણ કરી શકે છે. તેમની હાજરીમાં આવનાર સૌથી ખરાબ પાપીઓ પણ તેમના પાપોથી મુક્ત થઈ જાય છે. આટલું કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે યમરાજ તે બ્રાહ્મણને વરદાન આપે છે અને કહે છે, હે મહાત્મા, તમે ધન્ય છો. તમે પૃથ્વી પર સદા જીવો, તમને કોઈ ડર રહેશે નહીં. જે તમારી સાથે રહેશે તે ક્યારે નરકમાં જશે નહીં, તે ક્યારે અકાળે મૃત્યુ પામશે નહીં. એ જ રીતે યમરાજે તે પુષ્કર બ્રાહ્મણને વરદાન આપ્યું. તે બ્રાહ્મણ યમરાજને પ્રણામ કરીને પૃથ્વી પર પાછા આવ્યા, પરંતુ તે પાછો ફર્યો અને પહેલાની જેમ દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યો અને પીપળના ઝાડને પાણી ચડાવવા લાગ્યો. ભગવાન વિષ્ણુએ નારદને કહ્યું, હે નારદ, આ રીતે મેં તમને પીપળના ઝાડને પાણી આપવાનું ખૂબ મહત્વ કહ્યું છે. જે કોઈ પુષ્કર બ્રાહ્મણની આ કથા સાંભળે છે, જ્યારે તે સાંભળે છે કે તેના બધા પાપો નાશ પામે છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ મહર્ષિ નારદને પીપળના વૃક્ષને પાણી આપવાનું મહત્વ કહ્યું. મિત્રો, જો તમે દરરોજ પીપળાના જાને પાણી ન ચડાવી શકો તો તમારે પણ શનિવારે પીપળના ઝાડ નીચે પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. તમારા પિતૃઓ માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવો અને દરેક એકાદશી પર પીપળના ઝાડને પાણી આપીને પૂજા કરો. તમારી બધી પરેશાનીઓ અને દુઃખોનો નાશ થશે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. જય શ્રી હરિ વિષ્ણુ. ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરે.